જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનને આહ્વાન. એક વખત મથુરાના એક પુરોહિત ગોકુલની અંદર આવે છે અને આવી નંદ બાબાના ઘરે ઉતારો કરે છે. નંદ બાબા અને યશોદામાં પણ ખૂબ ખુશ થાય છે અને તેમનું સ્વાગત કરે છે. આ પુરોહિત એટલે ગર્ગાચાર્ય. ગર્ગાચાર્ય આવ્યા એટલે યશોદામાં ખૂબ ખુશ થઈ ગયા. તેમનું આગતા સ્વાગતા કર્યા પછી એમના ભોજનની વ્યવસ્થામાં યશોદામાં લાગી ગયા. 32 ભાતના ભોજન બનાવ્યા અને થાળ તૈયાર કરી અને ગર્ગાચાર્યને ધર્યો. ગર્ગાચાર્ય પણ હાથ ધોઈ અને એ થાળ સામે બેઠા. હાથમાં લોટો લીધો, પાણી લીધું અને થાળ ફરતું નાખી અને ભગવાનને આહ્વાન કર્યું. જેવું ભગવાનને આહ્વાન કર્યું અને આંખો બંધ કરી, એ જ સમયે કૃષ્ણ ત્યાં આવ્યા અને થાળીની અંદર રહેલું બધું જ જમી ગયા. ગર્ગાચાર્યની આંખ ખુલી તો જોયું તો થાળીમાં કશું ન હતું, થોડું ઘણું એઠું પડ્યું હતું. ગર્ગાચાર્ય નિરાશ થઈ ગયા કે આ બધું ગયું ક્યાં? મૂંઝાઈ ગયા, આંખ તેજ થઈ ગઈ અને ઊભા થવાની તૈયારી કરતા હતા ત્યારે યશોદામાએ કીધું કે આચાર્યશ્રી, આપ બેસો, થોડી જ વારની અંદર હું ફરી વખત રસોઈ બનાવી નાખું છું. યશોદામાએ ફરી વખત રસોઈની તૈયારી કરી અને સુંદર મજાની રસોઈ બની ગઈ. ફરી વખત ગર્ગાચાર્યને બોલાવ્યા. ગર્ગાચાર્યને આસન આપ્યું. આસન ઉપર બેસી એક 32 ભાતનો ભોજનનો થાળ જોઈ હવે ગર્ગાચાર્યને ભૂખ પણ લાગી હતી. ફરી વખત એમને હાથમાં અંજલી લીધી, પાણી લીધું અને ભગવાનનું આહ્વાન કર્યું. જેવું ભગવાનનું આહ્વાન કરીને આંખ બંધ કરી, ભગવાન શ્રી કૃષ્ણ કાનુડા રૂપે આવ્યા અને બધું જમી ગયા. જમી અને ભગવાન તો જતા રહ્યા. જેવી આંખો ખોલી તો થાળી ખાલી. ગર્ગાચાર્યને ગુસ્સો ચડ્યો કે આ બધું તમારી રસોઈ અપવિત્ર છે, જેવી હું આંખ ખોલું છું તો થાળમાં કશું રહેતું નથી. જશોદામાં મૂંઝાઈ ગયા. ત્યારે ગર્ગાચાર્ય કીધું કે હવે તમે કોઈ રસોઈ નહીં બનાવો, હું પોતે બનાવીશ. હમણાં હું નદીએ જઈ સ્નાન કરી આવી, જાતે રસોઈ બનાવી જાતે જમીશ. ગર્ગાચાર્ય નદીએ ગયા. નદીએ જઈને સ્નાન કર્યું. સ્નાન કરી રસોઈ બનાવી. 32 ભાતના ભોજન તૈયાર થયા. હવે તો ખૂબ ભૂખ લાગી હતી અને ફરી વખત આસન ઉપર બેઠા, હાથમાં પાણી લીધું અને પાણીની ધાર કરી ભગવાનને યાદ કર્યા, આહ્વાન કર્યું અને આંખ બંધ કરી. જેવી આંખ બંધ કરી એટલે કૃષ્ણ આવ્યા અને બધું જમી ગયા. ગર્ગાચાર્ય આંખ ખોલી તો થાળી ખાલી. એ ક્રોધમાં લાલ પીળા થઈ ગયા કે આ બધું ખાઈ કોણ જાય છે? ત્યારે જશોદામાએ કૃષ્ણનો કાન પકડ્યો કે આ શું કરે છો? અરે માતા, પણ હું શું કરું? આ પુરોહિત તો ગજબના છે. પેલા મને બોલાવે છે જમવા અને હું જમી જાઉં છું, પાછા ગુસ્સે થાય છે. એમાં મારો વાંક શું? મન બોલાવે એટલે હું તો પહોંચી જાઉં અને જમી લઉં છું.
યશોદામાએ કૃષ્ણને કીધું કે હવે પંડિતજી કેટલો સમય ભૂખ્યા રહેશે? ત્યારે ભગવાન કૃષ્ણએ એ ગર્ગાચાર્યની મોહરૂપી જે આંખ હતી ને ખોલી નાખી. જેવી મોહરૂપી આંખ ખુલી તો એમને ભગવાનના સાક્ષાત દર્શન થયા અને પછી એનો ગુસ્સો, એનું જે લાલ પીળાપણું થવાનું એ બધું જતું રહ્યું. પ્રેમથી ભગવાનને આહ્વાન કર્યું અને ભગવાનની જે વધેલી પ્રસાદી એ જમ્યા અને થોડી પણ વધેલી એ પ્રસાદીથી ગર્ગાચાર્યનું પેટ ભરાઈ ગયું અને ઓટકાર આવી ગયો. ગર્ગાચાર્ય અપ કરી અને ભગવાનને યાદ કરીને ઊભા થયા. આમ ઘણી વખત આપણે ભગવાનને યાદ કરીએ છીએ, પરંતુ એ સાચા હૃદયથી જો યાદ કરીએ તો ભગવાન જરૂર સાંભળતા હોય છે.